નંદેસરી નવદુર્ગા એસ્ટેટ ગોડાઉનમાંથી દારૂનું ગોડાઉન નંદેસરી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. શહેર નજીક નંદેસરી ચોકડી પાસે નવ નંદેસરી નવદુર્ગા એસ્ટેટ ગોડાઉનમાંથી દારૂ નંદેસરી પોલીસે રેડ કરી દારૂનું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. દારૂની દસ હજાર બસો બોતેર બોટલ સહિત કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખ ઉપરાંત કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. નંદેસરી ચોકડી પાસે નવદુર્ગા એસ્ટેટમાં એક પ્લોટ મેહુલ કહાર, અપ્પુ ધોબી, ગુંજન ધોબી, મહેશ વાળંદ અને શંકર રાજગુરુ વગેરે ભેગા મળીને ભાડે રાખ્યું હતું અને દારૂનો સંગ્રહ કર્યો હતો તેવી નંદેસરી પોલીસને માહિતી મળી હતી. મળતી માહિતીના આધારે રેડ કરતા દારૂની કુલ દસ હજાર બસો બોતેર બોટલો મળી આવી હતી. પોલીસે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કરીને દારૂના નેટવર્ક અંગેની તપાસ શરૂ કરી છે. બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસે રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખના દારૂનો જથ્થો કબજે કરી વોન્ટેડ આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.